હેલો ફ્રેન્ડ, હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે ઉપવાસમાં ખાઈ શકાય તેવી સાબુદાણાની કટલેસ બનાવી લઈશું. તમે સાબુદાણાની ખીચડી કે સાબુદાણાના વડા ખાઈને કંટાળી ગયા હોય તો આ સાબુદાણાની કટલેટ ઉપવાસમાં જરૂર બનાવજો. તો ચાલો રેસીપીની શરૂઆત કરી લઈએ. મેં અહીંયા અડધો કપ જેટલા સાબુદાણા લીધેલા છે. હવે સાબુદાણાને સારી રીતે બે વખત આ રીતે પાણી એડ કરીને વોશ કરી લેવાના છે. સાબુદાણાને તમે આ રીતે હળવા હાથેથી મિક્સ કરશો એટલે એનો જે પાવડરનો પાર્ટ હોય છે વ્હાઈટ, એ બધો જ સારી રીતે નીકળી જશે. તો આ ટ્રીકથી તમે સાબુદાણા પલાળશો તો એકદમ છૂટા છૂટા પલળીને તૈયાર થઈ જશે. સાબુદાણા પલાળી દીધા છે. હવે જે કપથી સાબુદાણા લીધા હોય તે જ કપથી આપણે પાણી લેવાનું છે અને 4થી 5 કલાક પલાળી દેવાના છે. 4થી 5 કલાક પછી તમે જોઈ શકો છો એકદમ ખીલેલા છૂટા છૂટા સાબુદાણા આપણા તૈયાર થઈ ગયા છે. આ સાબુદાણા એકદમ સારી રીતે પલળીને ફૂલી પણ ગયા છે અને જરાય પાણીનો ભાગ નથી રહ્યો. તમે જોઈ શકો છો આપણે આ રીતે દાણાને પ્રેસ કરીએ તો એકદમ સારી રીતે પ્રેસ પણ થાય છે. તો એકદમ ખીલેલા અને છૂટા છૂટા સાબુદાણાની જો તમે ખીચડી બનાવતા હોય તો આ ટ્રીકથી જરૂરથી સાબુદાણા પલાળજો, જરાય પાણી પણ નહીં રહે અને એકદમ છૂટા છૂટા બનીને તૈયાર થઈ જશે. તો હવે થોડું પણ જો સાબુદાણાની અંદર પાણીનો ભાગ હોય તો એની અંદર આપણે આ રીતે મોટી 5 ચમચી જેટલો સિંગદાણાનો અધકચરો પાવડર કરી લેવાનો છે. એને આપણે એડ કરીને 10 મિનિટ રેસ્ટ આપવાનો છે. જ્યારે તમે સાબુદાણાની ખીચડી, સાબુદાણાના વડા કે સાબુદાણાની કટલેસ બનાવો છો ત્યારે આ સ્ટેપ જરૂરથી કરજો. એની અંદર આ રીતે સિંગદાણાનો પાવડર એડ કરી દેવાનો અને પાવડર એડ કરીને 10 મિનિટ રેસ્ટ આપશો એટલે સિંગદાણા જે છે સાબુદાણામાં જો પાણીનો ભાગ હશે તો એ બધો જ એબ્ઝોર્બ કરી લેશે. તો આ રીતે મેં અહીંયા 10 મિનિટ સુધી સાબુદાણાને રેસ્ટ આપે છે. ત્યાં સુધી મેં અહીંયા બાફેલા બટેટા લઈ લીધેલા છે. તો આ રીતે નાના નાના મેં અહીંયા 6થી 7 બટેટા લીધા છે, પીસીસ કરીને બાફીને છાલ કાઢી લીધેલા છે. હવે આપણે સાબુદાણાની કટલેસ બનાવતી વખતે સાબુદાણાને અંદર બટેટાને આ રીતે ગ્રેટ કરીને જ એડ કરવાના છે. ઘરમાં રહેલી કોઈ પણ જાડી કે આ રીતે પતલી ખમણીથી બટેટાને ગ્રેટ કરી લેવાના છે. તો જો બટેટાની અંદર આ રીતે જરાય કણીનો ભાગ ના રહે એટલા સ્મૂથ બટેટા આપણા તૈયાર થઈ જશે. હવે આપણે એક બાઉલની અંદર સાબુદાણા અને શિંગદાણા જે આપણે મિશ્રણ કરીને રાખેલું એને એડ કરી દેવાના છે. તો જોઈ શકો તો તમે એકદમ છૂટા છૂટા સાબુદાણા આપણા તૈયાર છે. હવે આપણે ગ્રેટ કરેલા બટેટા એડ કરી દેવાના છે અને તીખાસ પ્રમાણે મેં અહીંયા મોટા 4 મરચાં લીધા છે. તમે તીખાસ પ્રમાણે મરચાંને એડ કરી શકો છો. એક મોટી ચમચી જેટલું આખું જીરું, એક ચમચી જેટલા મીઠા લીમડાના પાનને કટ કરી લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. અને આ સાબુદાણાની કટલેસ ખાટી મીઠી હોય તો ખૂબ જ ખાવાની મજા આવે. એના માટે મેં અહીંયા આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. તમે લીંબુના રસનો પણ ઉપયોગ કરી શકો છો. તો 1.5 ચમચી આમચૂર પાવડર અને ચપટી એવી જ આપણે ખાંડ એડ કરવાની છે, જેથી બધા જ મસાલામાં બેલેન્સ થઈ રહે. અને સારી રીતે હળવા હાથે આ રીતે મિક્સ કરી લેવાનું છે અને પાણીવાળો હાથ કરીને આપણે કટલેટનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે તમે હવે ઉપવાસ કરો ત્યારે સાબુદાણાની કટલેટ જરૂરથી બનાવજો, એકદમ ક્રિસ્પી પણ બનશે અને બાળકો માટે પણ આ કટલેસ બનાવીને જરૂરથી ઉપવાસ કરતા હોય તો એકવાર આપજો, વારંવાર તમે વડા કે પછી સાબુદાણાની ખીચડી પણ ભૂલી જશો, એટલી સરસ બનીને તૈયાર થઈ જતી હોય છે. તો આ રીતે કટલેસનો શેપ આપી દેવાનો છે અને કટલેસને આપણે 3થી 4 મિનિટ સુધી રૂમ ટેમ્પરેચર પર સારી રીતે સેટ થવા દેવાની છે. તો આ રીતે મેં અહીંયા બધી જ કટલેસ તૈયાર કરી લીધેલી છે. આપણે આ રીતે વધારે નહીં તો 5 મિનિટ સુધી તો આપણે એને રેસ્ટ આપી દેવાનો છે. એ પછી હવે તેલને એકદમ હાઈ ગેસની ફ્લેમ પર ગરમ કરી લેવાનું છે અને બધી જ કટલેસ આ રીતે જેટલી આપણે આ રીતે પેનની અંદર સમાય એટલી એડ કરી દેવાની છે. તમે અહીંયા કટલેસને ગોલ્ડન બ્રાઉન કલરની કરી લીધી છે. તમે જોઈ શકો છો એના કલર ઉપરથી જ મોઢામાં પાણી આવી જાય એવી એકદમ ક્રિસ્પી ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલરની કટલેસ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે જો તમે પણ એકવાર કટલેસ બનાવતા હોય તો સાબુદાણા પલાળવાની ટ્રીક સાથે મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એટલી ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે કે ઘરમાં બધાને ભાવશે. તો કેવી લાગી આજની મારી ફરાળી આ રેસીપી એ મને જરૂરથી કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હા, મારા વિડીયો જોતા હોય ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરીને નીચે આપેલા બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી આવી અવનવી વાનગીઓના રેસીપીના નોટિફિકેશન તમને જલ્દીથી મળતા રહે. Thank you for watching. મળીએ આપણે નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.